નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, જે પ્રમાણે તમને સૌને ખબર હશે એ પ્રમાણે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે વર્ગ 3ની અંદર સીસીઈની જે પરીક્ષાઓ લેવામાં આવી હતી એ પરીક્ષાઓ કાલે પૂર્ણ થઈ ગઈ છે. તો આજે એ રિલેટેડ હસમુખ પટેલ સાહેબ દ્વારા ખૂબ જ મોટી અપડેટ આપવામાં આવી છે. એની અંદર ઇન્ફોર્મેશન આપવામાં આવી છે કે કેટલા ઉમેદવારો હાજર રહ્યા, જે આની પ્રોવિઝનલ આન્સર કી છે એ ક્યારે આવશે, ફાઇનલ આન્સર કી ક્યારે આવશે, આની જે મેઇન્સ પરીક્ષાઓ યોજાનાર છે એ પરીક્ષાઓ ક્યારે યોજાશે અને જે આ સીસીઈની પરીક્ષાઓ યોજાય છે એનું જે રિઝલ્ટ છે એ ક્યારે આવશે. તો આજના આ વિડીયોની અંદર આપણે તમામ માહિતી મેળવીશું. તો પહેલાં જે પરીક્ષાઓ પૂરી થઈ એની અંદર કેટલા ઉમેદવારો હાજર રહ્યા હતા એના રિલેટેડ ટ્વીટ કરીને જે ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે પહેલાં આપણે એ જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા વર્ગ 3ની અલગ અલગ કેડરની પ્રાથમિક કસોટી પૂર્ણ, એટલે કે જે સીસીઈની પ્રિલિમ્સ એક્ઝામ હતી એ પૂરી કરી દેવામાં આવી છે. આ પરીક્ષાઓ છે ઓનલાઈન લેવામાં આવી હતી અને એની અંદર 71 શિફ્ટની અંદર આ પરીક્ષા લેવામાં આવી હતી, જેની અંદર 66% ઉમેદવારો હાજર રહ્યા હતા અને આનું જે રિઝલ્ટ છે એ 30 જૂન આસપાસ જાહેર થઈ શકે છે. એટલે કે આજે છે 21 મે અને આનું પરિણામ છે એકાદ મહિના પછી 30 જૂન આજુબાજુ જે આનું સીસીઈની જે એક્ઝામ લેવામાં આવી હતી એનું રિઝલ્ટ આવી શકે છે. આને હું તમને થોડું ડિટેલની અંદર કહી દઉં તો હવે પ્રોવિઝનલ કી ક્યારે આવશે એ તમામ ઇન્ફોર્મેશન અહીંયા આપવામાં આવેલી છે. GSSB CCE prelims પરીક્ષા પૂર્ણ, 71 શિફ્ટમાં પરીક્ષા લેવામાં આવી હતી, 66% ઉમેદવારો હાજર રહ્યા હતા. 30 જૂન આસપાસ પ્રાથમિક કસોટીનું પરિણામ જાહેર થઈ શકે છે. એટલે કે આનું પરિણામ છે એ 30 જૂન આજુબાજુ જાહેર થઈ શકે છે. અને મેઇન વાત છે કે 10 દિવસની અંદર પ્રોવિઝનલ આન્સર કી અને ત્યારબાદ 20 દિવસ પછી ફાઇનલ આન્સર કી રજૂ થશે. એટલે કે અંદાજિત 30 મે આજુબાજુ જે આની પ્રોવિઝનલ આન્સર કી છે એ આવશે. એના પરથી તમને તમારી ખબર પડશે કે તમારું કેટલા માર્ક્સ બને છે. એના પછી ફાઇનલ આન્સર કી આવશે અને એના પછી જે 30 જૂન છે એની આજુબાજુ જે આનું ફાઇનલ મેરિટ છે એ જાહેર કરવામાં આવશે. અને જે આની મેઇન પરીક્ષા યોજાનાર છે સીસીઈ ગ્રુપ બીની પરીક્ષા સપ્ટેમ્બર માસમાં યોજાવાની સંભાવના. એટલે કે જે આ પ્રિલિમ્સ એક્ઝામ હતી અને આની જે મેઇન્સ એક્ઝામ હતી એ સપ્ટેમ્બર મહિનાની અંદર યોજવાનું ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આયોજન કરી દેવામાં આવ્યું છે. તો અત્યારે તમને મેઇન વાત ત્રણ ધ્યાનમાં રાખવાની છે. જે 10 દિવસ છે એની અંદર પ્રોવિઝનલ આન્સર કી આવી જશે, 20એક દિવસ પછી ફાઇનલ આન્સર કી આવશે અને 30 જૂન આજુબાજુ જે આનું પ્રિલિમ્સ એક્ઝામ છે એનું રિઝલ્ટ આવી જશે. અને જો તમે એની અંદર પાસ થાવ છો તો તમારે સપ્ટેમ્બર મહિનાની અંદર જે મેઇન્સ એક્ઝામ છે એ આપવાની રહેશે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો જેની અંદર આપણે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે સીસીઈની એક્ઝામ લેવામાં આવી હતી એનું રિઝલ્ટ ક્યારે આવશે એના વિશે માહિતી મેળવી છે. Thank you so much for watching.